નમસ્કાર દર્શક મિત્રો, સત્યનો અવાજ ન્યૂઝ ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. વાપી તાલુકાના કવાલ ગામ ખાતે અયોધ્યા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાને લઈ સરપંચ શ્રી મનોજભાઈ પટેલ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર દેશમાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાને લઈ દિવાળીના જેમ ઉજવણી કરવામાં આવી. દેશભરમાં વિવિધ પ્રસિદ્ધ સ્થળોએ મંદિરોમાં કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે, ત્યારે વાપી તાલુકાના કવાલ ગામ ખાતે સરપંચ શ્રી મનોજ પટેલ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તેમજ ગ્રામજનોના સાથ સહકારથી પાલખી યાત્રા કાઢવામાં આવી, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ડીજેના તાલે શ્રીરામના નારા સાથે ગ્રામજનો ઝૂમી ઉઠ્યા હતા. શ્રીરામની પૂજા આરતી કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ત્યારબાદ ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો.
સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ.
સત્યનો અવાજ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનારી ન્યૂઝ અપડેટની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. તમારા આસપાસની ઘટતી ઘટનાના સમાચારો આપવા સ્ક્રીન પર આપેલા નંબર ઉપર સંપર્ક કરો.